તો junagadh જિલ્લામાં હવામાનમાં અચાનક પલટો આવતા વાતાવરણ બદલાયું હતું. ભારે પવનથી ધૂળની ડમરીઓ અને પવન સાથે વરસાદી ઝાપટા થતા જિલ્લામાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ અંગે ખેડૂતોએ જણાવ્યું કે આ વર્ષે આમરણ પાક ખૂબ જ ઓછો આવ્યો છે, તેમાં ભારે પવન ફૂંકાતા આંબાના ઝાડ પરથી કેરીઓ ખરી પડતા હાલ બાગાયતીઓને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને સરકાર આ નુકસાનીનું યોગ્ય વળતર ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે. ચાલુ વર્ષે કેરીનો ચાલીસ ટકા જેટલો જ પાક આવ્યો, ત્યારે પવન અને વરસાદ થતા હાલ કેરીના બગીચા ધારકો અને વેપારીઓમાં ભારે નિરાશા વ્યાપી જવા પામી છે.
કેરીની પરિસ્થિતિમાં સાહેબ એવું છે કે આજ વખતે જો આમરણ પણ ઓછું આવેલું હતું અને કાલે જો હવામાન પલટાના કારણે, કુદરતી આફતના કારણે કેરીના પાકને ભારે નુકસાન થયું છે. કેરી બધી આમરણ ઓછું હતું એના કારણે કેરી પણ જેટલી આવેલી હતી ખરી ગઈ છે અને ઘણું બધું બાગાયતી પાકને અને કેરીના પાકને નુકસાન થયું છે.
કેરીમાં કાફી નુકસાની થઈ છે, પચીસથી ત્રીસ ટકા નુકસાની થઈ સાહેબ કેરીમાં. મારે એકદમ ઝટકાનો પવન આવ્યો તો પાંચ દસ મિનિટ જ રહ્યો, વધારે રહ્યો હોત તો બધી કેરી અમારી ખરી જશે. આ વખતે પાકે એટલો હતો નહીં, થોડી ઘણી હતી એ ખરી ગઈ, સાફ થઈ ગયું. પચીસથી ત્રીસ ટકા કેરી હતી.